તમને એવું થતું હશે ને કે સ્પોર્ટ્સ કરવી, અધર એક્ટિવિટી કરવી તો તમારા માર્ક્સ ઘટી જાય, તમે માર્ક્સ ન લાવી શકો, પણ એવું નથી. અધર એક્ટિવિટી સાથે ખૂબ સારા મેડલ્સ લાવવાના, નેશનલ લેવલ પર રમવા માટે જવાનું ને તેમ છતાં સારા માર્ક્સ આવે એટલે એવા વિદ્યાર્થી છે.
મારું નામ Tank Ishaa છે અને હું મોસ્ટ ઓફ તો બધી કોમ્પિટિશનમાં ભાગ લઉં છું. અત્યારે ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો, એમાં બે સિલ્વર અને એક બ્રોન્ઝ આવ્યો હતો.
ઓકે,
હું સ્વિમિંગ કરું છું નાનેથી, નવ વર્ષથી.
તો પછી સ્વિમિંગ, ક્લાસરૂમ કેવી રીતે મેનેજ
મારી આમ જોઈને તો ક્લાસરૂમથી સ્વિમિંગ, સ્વિમિંગથી ક્લાસ, આ નાની એવી જર્ની.
થઈ ગઈ હતી?
મતલબ સ્વિમિંગ કરીને પછી લોકોને ભૂખ એટલી લાગે, નીંદર એટલી આવે.
હા
મારા મેડમે ખુદે એટલો સપોર્ટ કર્યો, વાંધો નહીં, નીંદર આવે સુઈ જા, ભૂખ લાગે ખાઈ લે, પણ થોડુંક ફોકસ કરજે એમ ભણવામાં.
હા. અને સ્વિમિંગમાં ક્યાં સુધી, નેશનલ સુધી ને કેટલા મેડલ્સ આવેલા છે?
ઓવરઓલ જોઈએ ને તો હંડ્રેડ જેટલા તો મેડલ્સ છે મારી પાસે.
અ, એમની માતા તરીકે તમને કેવી લાગણી અનુભવાય છે? પોતે સ્વિમરમાં પણ આટલા આગળ છે, ભણવામાં પણ આટલા સારા માર્ક્સ લીધા છે.
ના, ખૂબ ગર્વ થાય છે અને સવારથી ચાર વાગ્યાથી મહેનત કરે છે, સાંજે સતત સાત વાગ્યા સુધી કન્ટિન્યુ હોય છે.
હમ
એટલે એને આટલી આટલી મહેનત, એને ભણવા કરતા સ્વિમિંગમાં જાજો ટાઈમ આપ્યો છે, તો બી આટલું ફોકસ કરી શકી ભણવામાં.
એકદમ એનો માઇન્ડ એક્ટિવ હતો એટલા માટે કે સ્પોર્ટ્સ કરતા સાથે તમારી હોબી એક્ટિવિટી કરીને પણ તમે સારા માર્કે પાસ થઈ શકો છો.
હા હા, એના માટે.
Thank you.